નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું છું Tejas Gamit, Dharti agro private limited company. આજે આપણે ભીંડાના પ્લોટ ઉપર આવેલા છે અને આ ભીંડાનો પ્લોટ છે ગામ નાલોઠા અને તાલુકો વાલોડ, બરાબર ફાર્મર મિત્રો? તો આ જે આપણે પ્લોટ જઈ રહ્યા છે, આનો આપણે ફર્સ્ટ વિડીયો એટલે કે દસ નવેમ્બરની અંદર આપણે અપલોડ કર્યો હતો અને દસ નવેમ્બરમાં આપણે ખેડૂત ભાઈઓને જણાવ્યું હતું કે આનો આપણે અપડેટ વિડીયો નાખીશું, બરાબર? તો આજે સત્તાવીસ ડિસેમ્બર છે અને સત્તાવીસ ડિસેમ્બરના રોજ આપણે ફાર્મરને ફરીથી મળવા માટે આવી ગયા છે અને આ આપણે પ્લોટ જોઈ શકીએ છીએ અને ઉપરથી આપણે કલીઓ પણ જોઈ શકીએ છીએ, કેટલી પિકિંગ થઈ છે અને કઈ વેરાયટી છે તેનો અપડેટ વિડીયો માટે આવેલા છે ફાર્મર મિત્રો, બરાબર? તો આપણે જે દસ નવેમ્બરની દિવસે આપણે વિડીયો શૂટિંગ કર્યો હતો અને આજે સત્તાવીસ ડિસેમ્બરની રોજ આપણે ફરીથી વિડીયો નાખવા જઈ રહ્યા છે અને આપણી પાસે ફાર્મર મોજૂદ છે કે આ જે ભીંડી છે એમના કેટલી હાર્વેસ્ટિંગ થઈ અને કેવું પરફોર્મન્સ છે તે આપણે ફાર્મર પાસેથી જાણીશું અને કઈ વેરાયટી છે તે, બરાબર? તો આપણી પાસે ફાર્મર મોજૂદ છે, તો ફાર્મર પાસેથી જ આપણે જાણીએ કે વેરાયટીનું કેવી રીતનું પરફોર્મન્સ છે. તો સર, તમારું નામ?
નરેશભાઈ.
નરેશભાઈ, બરાબર.
હા,
તો સર, આ જે વેરાયટી છે આ કઈ કંપનીની વેરાયટી છે?
આ ધરતી સાઠ સડસઠ.
ધરતી સાઠ સડસઠ, બરાબર.
હા
આપણી હાથમાં પેકેટ છે, આપણે જોઈ શકીશું કે ધરતી સાઠ સડસઠ, બરાબર. તો આપણે જ્યારે દસ દસ નવેમ્બરના દિવસે વિડીયો નાખ્યો હતો ત્યારે લગભગ આપણે સાત કે આઠ પિકિંગ થઈ હતી, બરાબર?
હા હા, એટલે હા, એટલે થઈ
સાત આઠ પિકિંગમાં તમારે ત્યારે પ્રોડક્શન કેટલું ગયું હતું?
એ સિત્તેર સિત્તેર કિલોની આજુબાજુ. સિત્તેર, હા, સિત્તેર કિલોની આજુબાજુ.
સિત્તેર કિલોની આજુબાજુ. અને ટોટલ કેટલી ભીંડી છે આ?
હા, અઢીસો ગ્રામ, બસો અઢીસો ગ્રામ હશે.
અઢીસો ગ્રામ, બસો અઢીસો ગ્રામ, એટલે થોડાક આપણે એ પણ થયા હતા, બચી ગયા હતા, બરાબર.
હા હા હા,
અને અત્યારે તમારી ટોટલ હાર્વેસ્ટિંગ કેટલી થઈ છે?
ચાલીસ ઉપર થઈ ગઈ. હા, ચાલીસ ઉપર થઈ ગઈ.
ચાલીસ ઉપર થઈ, બરાબર. ચાલીસ ઉપર હાર્વેસ્ટિંગ થઈ ગઈ છે એટલે આપણે કહી શકીએ છીએ કેટલી, ચાલીસથી ઉપર બેતાલીસ, પિસ્તાલીસ,
હા, એ પચાસની આજુબાજુ લગભગ થઈ જ ગઈ.
પચાસની આજુબાજુ થઈ ગઈ છે. અને ફાર્મર મિત્રો, આપણે ધીરેથી અને જોઈશું ઝૂમ કરીને કે આ આપણી ઇન્ટરનલ જરાક આપણે નજીકથી જોઈ લઈશું કે આપણે એની ઇન્ટરનલ જોઈ શકીએ છીએ. અને આ ઉપર ભીંડી જરાક નજીકથી નિહાળીશું, જરાક નજીકથી આપણે જોઈશું ભીંડીની અંદર કેવી રીતનું પરફોર્મન્સ છે. દરેક છોડની અંદર જરાક નજીકથી આવશો, આપણે દરેક છોડની અંદર આ જોઈશું, આ પિકિંગ આપણે જોઈ શકીએ છીએ, આ ઇન્ટરનલ, બરાબર. આ આપણને ઇન્ટરનલ અહીંયા દેખાય છે અને આ ભીંડી, બરાબર. આ ભીંડીની અંદર આપણે જોઈ શકીએ છીએ અત્યારે જરાક વાદળનું વાતાવરણ છે એટલે મોલોમચ્છીનું પ્રમાણ આવ્યું હતું અને આપણે જોઈ શકીએ તો પણ ભીંડીની અંદર કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નથી. ઝુમખાની અંદર ભીંડી છે અને આ ભીંડીની આપણે ક્વોલિટી હાથમાં તોડી છે, આપણે જોઈ શકીએ છીએ. હજુ આપણે એમાં જરાક હાર્વેસ્ટિંગ કર્યા પછી સ્પ્રે ચલાવીશું અને જે મોલોમચ્છી છે તે જશે. અને અત્યારે બીજી ખાસ વાત જણાવીએ ફાર્મર મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે દરેક ખેતરની અંદર જે ભીંડી છે એની અંદર આપણે ફૂટ પરથી પણ ભીંડી જોઈશું કે કેવી ફૂટ પરથી આ ભીંડી છે. આ આ ફૂટ પરથી ચાલુ થઈ છે, આ ફૂટ પરથી નીકળી છે ભીંડી, બરાબર. હજુ ખેડૂત ભાઈઓ, આ જે ફ્રૂટિંગ છે એનું આ જરાક ઝૂમ કરીને જોઈશું. આ જે પ્લોટ છે આનું નીચેનું ફ્રૂટિંગ આવવાનું હજુ બાકી છે. આ જૂનું છે પણ નવું ફ્રૂટિંગ આપવાનું બાકી છે. અને ફાર્મર મિત્રો, અહીંયા થોડુંક આગળ આવશું અને આગળ આપણે ઝૂમ કરીને જોઈશું કે અહીંથી નવી ફૂટ નીકળે છે, બરાબર. આ નવી ફૂટ નીકળે છે એમાંથી પણ આપણે આ ભીંડી જોઈ શકીએ છીએ અને આ નાની નાની કળીઓ જોઈ શકશે જોઈ શકીએ છીએ ફાર્મર મિત્રો. આ દરેક જગ્યા આપણે નિહાળીશું અને ઉપર આપણે જોઈશું કે અહીંયા પાન ઓછા દેખાય છે. અત્યારે જૂનો પ્લોટ છે એટલે એના પાન થોડોક ખરવાના એટલે થોડાક પીળા પડીને ખડી ગયા છે. તો પણ આપણે જોઈ શકીએ છીએ કે આ દરેક જગ્યા પર આપણે ભીંડી જોઈ શકીએ છીએ કે દરેક કેવી રીતની ઝુમખામાં ભીંડી બેઠી છે, ઇન્ટરનલ જોઈ શકીએ છીએ. આ આપણે થોડોક નિહાળીશું કે કેવી રીતની સરસ મજાની ભીંડી દેખાય છે, બરાબર. આ આપણે જોઈશું અહીંયા ફૂટ છે, બરાબર. અહીંયા ફૂટમાંથી આ એક ભીંડી નીકળેલી છે અને અહીંયા નવી ફ્રૂટિંગ આવવાનું ચાલુ છે. તો આપણે ખેડૂત પાસેથી જાણીશું કે આટલી પિકિંગ થયા પછી આપણે ખેડૂત ભાઈ પાસે શું તમને આ ભીંડીની અંદર કંઈ એવો પ્રોબ્લેમ જોવા મળ્યો કે જેનાથી તમારે અધર વેરાયટીમાં ફૂલ્લી કેપ્સિકમ એવો જે પ્રોબ્લેમ આવે છે તે અત્યાર સુધીમાં કંઈ જોવા મળ્યો?
ના ના, કોઈ પ્રોબ્લેમ નથી હજુ સુધી.
બરાબર ને?
ના, કોઈ પ્રોબ્લેમ નથી.
એવો હજુ નથી અને હજુ પણ આપણને લાગે છે કે આ પ્લોટ હજુ લોંગ ટાઈમ જશે.
ચાલશે, ચાલશે, હજુ તો ચાલશે.
એટલે ફાર્મર મિત્રો, આ આપણે ફૂટ પણ જોઈ શકીએ છીએ એક જગ્યા પરથી આ ભીંડી છે, બરાબર. એક બે ત્રણ ચાર પાંચ છ, બરાબર. અત્યારે પિસ્તાલીસ સુધીનું પિકિંગ થઈ ગયું છે. ઇન્ટરનલ આપણે જોઈ શકીએ છીએ દરેક ખેતરની અંદર જરાક આ બાજુથી જરાક ઝૂમ કરીને જોઈ લઈશું કે આ ભીંડીનું હાર્વેસ્ટિંગ થઈ ગયું છે. હવે હાર્વેસ્ટિંગ થઈ ગયું છે અને આ તો પણ આપણે ભીંડી આમ નજર મારીશું અહીંયા દરેક એમ લાઇનમાં કે ઉપર જે દેખાય છે કલીઓ એકદમ ઇન્ટરનલ નજીક છે અને ભીંડી પણ જોરદાર લાગેલી છે. તો તમને શું લાગે છે નરેન્દ્રભાઈ, ભીંડી સારી છે?
સારી છે, ભીંડી સારી છે.
બસ એવું નથી ખાલી વિડીયો બનાવે છે એટલે એવું કંઈ નથી.
હા, ના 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 ના.
અને અપડેટ વિડીયો આપણા પાછા નાખીશું, બરાબર ફાર્મર મિત્રો. તો આપણે નરેન્દ્રભાઈ છે તો નરેન્દ્રભાઈ પાસે તમે જાણકારી પણ લઈ શકો છો કે ઘણા બધા ફાર્મરોને પ્રોબ્લેમ થતો એટલે આપણે દરેક ફાર્મરનો નંબર નથી આપતા, પણ આપણા વ્યક્તિગત સંબંધ પણ એવા છે એટલે નરેન્દ્રભાઈનો વાંધો નથી આવતો. તો નરેન્દ્રભાઈ, તમારો ફોન નંબર જણાવી દેશો?
હા, નેવ્યાસી એંસી સત્યાસી આડત્રીસ ત્રેસઠ, નરેશભાઈ.
તમે મને પણ સંપર્ક કરી શકો છો. હું છું Tejas Gamit, Dharti agro private limited company. મારો ફોન નંબર છે નવ્વાણું જીરો ચાર અઠ્યાસી તેર ચૌદ. All the best, thank you.